તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર તબાહી શરૂ થઈ ચૂકી છે. વાવાઝોડું રાગાસા જે છે તેની અસરો મિત્રો ગુજરાત રાજ્યમાં ગઈકાલે મોડી રાત્રિથી શરૂઆત થઈ ગઈ છે. આજે મિત્રો રજાનો દિવસ રવિવાર છે ને તારીખ છે 28 સપ્ટેમ્બર. આજે મિત્રો બહાર જતા પહેલા સાવધાન થઈ જજો, કારણ કે ખાસ ગુજરાત રાજ્ય ઉપર મિત્રો આ વાવાઝોડાની તબાહી હવે શરૂ થઈ ચૂકી છે. વાવાઝોડું રાગાસા છે તેની અસરો આજે વલસાડ અને નવસારી લાગુના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં શરૂ થઈ ગઈ છે. ત્યાં ગઈકાલે રાત્રે મિત્રો નવરાત્રીની રમઝટ જે છે તે બગડી હતી. રમરાત્રીની અંદર જે શેડ એટલે કે લાઇટો હોય છે તે વીજળીના થાંભલા પડતા જોવા મળ્યા, વૃક્ષો ધરાશાયી થતા જોવા મળ્યા, ઘર ઉપરના જે મિત્રો પતરા છે તે પણ મિત્રો ધરાશાયી થતા જોવા મળ્યા, જેના ફોટા અને વિડીયો બધું અમે લઈને આવેલા છે, જે અમે તમને એક પછી એક દેખાડશું. અને મિત્રો આ તબાહી માત્ર દક્ષિણ ગુજરાત સુધી સીમિત નથી. જે નવસારી વલસાડની અંદર ગઈકાલે રાત્રે જે આ વાવાઝોડું સર્જાયું તે હવે આગળ વધવાનું છે અને હવે મિત્રો 3 તારીખ સુધી, આગામી 3 ઓક્ટોબર સુધી આ વાવાઝોડું અને આ લો પ્રેશર એક્ટિવિટી આખા ગુજરાત ઉપર તબાહી મચાવવાની છે. વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર આજે મોડી રાત્રિથી મિત્રો શરૂ થઈ ચૂક્યો છે અને આજે હવે રવિવાર છે, રજાનો દિવસ છે. ટૂંકમાં 28 તારીખ અને રવિવાર, અને આજે બપોર પછીથી લઈને મોડી રાત સુધી અને સાંજ સુધી ગુજરાત રાજ્ય પર તોફાન સાથે, કડાકા અને ભડાકા સાથે, વીજળી સાથેના વરસાદો ભૂકા કાઢવાના છે, જેના માટે દરેકે દરેક ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે, કારણ કે વાવાઝોડું રાગાસા જે છે તે હવે આગળ વધ્યું છે અને અસરો ગુજરાતમાં દેખાડવાની શરૂ કરી દીધી છે. ત્યારે હવામાન ખાતાએ પણ એલર્ટો આપી દીધા છે. ગુજરાત રાજ્ય ઉપર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને મેં અગાઉ પણ જણાવ્યું હતું મિત્રો, છેલ્લે છેલ્લે આ વાવાઝોડાની માઠી અસર થવાની છે તે શરૂ થઈ ગઈ છે અને હજુ પણ ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. હજુ ગુજરાત ઉપર આ અસરની માત્ર શરૂઆત થઈ છે. આગામી 7 દિવસ સુધી આ અસર જોવા મળવાની છે. 7 ઓક્ટોબર સુધી વરસાદ જે છે તે ગુજરાત રાજ્યમાં હજુ પણ જોવા મળવાનો છે, જેના માટે અગાઉ આગોતરું એંધાણ છે મિત્રો તે દર્શાવવામાં આવી રહ્યું છે. અને હવામાન વિભાગના અને જે મિત્રો જીએફએસ વેધર મોડલના જે આંકડા સામે આવી રહ્યા છે તે અનુસાર ગુજરાતમાં હજુ પણ 12-12 ઇંચના વરસાદો જે છે તે હજુ આવી શકે તેમ છે. તેની વચ્ચે મિત્રો ગઈકાલે સાંજનો વલસાડની અંદર 5.5 ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે અને હવે મિત્રો આજે શું થવાનું છે તેના વિશે ખાસ આપણી નજર છે. અને આજે સિસ્ટમ ગુજરાતમાં બનેલી છે તેને કારણે આજે 28 તારીખ અને આવતીકાલે 29 તારીખે કેટલી અસર થશે તેની માહિતી આપીશું. બીજા નંબર ઉપર આ વાવાઝોડું મિત્રો જે ત્રાટક્યું વલસાડ અને નવસારીની અંદર જે પવનો ફૂંકાયા તેના ફોટા અને વિડીયો જે સામે આવ્યા છે તે પણ આપણે આ વિડીયોની અંદર આગળ જોવાના છે, જેથી તમને ખ્યાલ આવે કે કેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. અને મોટી વાત મિત્રો એ છે કે સિસ્ટમ માત્ર ત્યાં પૂરતી સીમિત નથી, એ વાવાઝોડાની અસરો ગુજરાત રાજ્યના બાકી બધા જિલ્લાની અંદર અને આખા ગુજરાતમાં આવનારા કેટલાક દિવસોમાં ફેલાવાની છે. તો એના માટે બીજા બધા જિલ્લાઓએ પણ તૈયાર રહેવું. જેનું આ તો મિત્રો આખું પિક્ચર છે, જેનું ટ્રેલર આજે ગઈકાલે નવરાત્રીની અંદર જે છે તે વલસાડ અને નવસારીની અંદર જોવા મળ્યું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો, ગુજરાત ઉપર જે લો પ્રેશર બન્યું છે તે તમે જોઈ લો. આ ગુજરાતનો આખો નકશો છે અને અત્યારે મિત્રો આખે આખું લો પ્રેશર સિસ્ટમ તમે જુઓ તો આ વલસાડ અને આ નવસારીના ભાગને અહીંયા કેન્દ્ર બિંદુ બનાવીને બેઠું છે અને એની અસર આખા ગુજરાતમાં અત્યારે થઈ ગઈ છે અને આખા ગુજરાતની અંદર અત્યારે હાલ વરસાદના કડાકા ભડાકા શરૂ થઈ ચૂક્યા છે. વીજળી સાથેના વરસાદો જે છે તે મિત્રો ગુજરાત રાજ્યની અંદર ત્રાટકવાની શરૂઆત પણ થઈ ગઈ છે, જેના વિશે હજુ પણ આપણે આગળ વાત કરવાની છે. અને મિત્રો, હું સૌથી પહેલા તમને સિસ્ટમ દેખાડી દઉં, ત્યાર પછી આપણે વાવાઝોડા વિશે પણ વિગતથી વાત કરવાની છે. સૌથી પહેલા મિત્રો તમે જુઓ તો આ ગુજરાત રાજ્યનો આખો મેપ છે, આખો નકશો તમે કહી શકો અને આ નકશાની અંદર જોશો તો સિસ્ટમ એક મોટો કેન્દ્ર બિંદુ બનાવીને ઘેર બનાવી રહી છે. સિસ્ટમની સૌથી વધારે અસર મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થવાની છે અને મધ્ય ગુજરાતમાં થવાની છે. કચ્છ અને ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં આજે ઓછી અસર થશે, પરંતુ આવતીકાલથી એટલે કે 29 સપ્ટેમ્બરથી ત્યાં પણ મિત્રો જે છે તે સિસ્ટમની અસરો શરૂ થઈ જશે. આજે મિત્રો ખાસ આ વરસાદની સિસ્ટમ ટાર્ગેટ કરશે દક્ષિણ ગુજરાતને, સૌરાષ્ટ્રને અને મધ્ય ગુજરાતને. તો આ ભાગો ઉપર કેવી કેવી મજબૂત સિસ્ટમ છે અને કયા કયા ભાગોમાં કેટલા ઇંચ વરસાદ પડશે આગળ જાણીશું. તેના પહેલા વાવાઝોડાની સ્થિતિ જોઈએ તો મિત્રો આ વાવાઝોડું જે રાગાસા છે તે અત્યારે જુઓ તો અત્યારે હાલ ફિલિપાઇન્સ, હોંગકોંગ અને સિંગાપોરની બોર્ડર પાસે અત્યારે અડીને બેઠેલું છે અને આ વાવાઝોડું લગાતાર બંગાળની ખાડી ઉપર પ્રેશર બનાવી રહ્યું છે અને બંગાળની ખાડીમાં જોર વધારી રહ્યું છે. અને આ વાવાઝોડાને સમજવા માટે અમે એક ફોટો લઈને આવેલા છે કે જેનાથી તમને આખે આખી વાવાઝોડાની પેટર્ન વ્યવસ્થિત રીતે સમજાવવાની છે. ફોટા ઉપર આપણે નજર મારીએ તો જોઈ લો મિત્રો, આ ફોટો છે, એના માધ્યમથી તમને આખે આખું ગુજરાતનું જે હવામાન એ તમને સમજાઈ જવાનું છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા તમે જોઈ રહ્યા છો કે આપણું ગુજરાત અહીંયા ક્યાં આવેલું છે. ગુજરાતને ઝોન આઉટ કરીએ અને માર્ક આઉટ કરીએ તો ગુજરાત મિત્રો અહીંયા બ્લેક સર્કલ મેં બનાવ્યું ત્યાં રહેલું છે અને આખું વાવાઝોડું જે રાગાસા છે તે ક્યાં રહેલું છે તો મિત્રો આ જો જોઈ લો, આ જે માર્ક મેં કર્યો ત્યાં વાવાઝોડું રાગાસા રહેલું છે અને આ ચાઇના બોર્ડર છે, ચીન પાસે ગણી શકો, અને વચ્ચે બંગાળની ખાડી બનેલી છે. બંગાળની ખાડી છે તેને મિત્રો આપણે અહીંયા બી લખીને દર્શાવીએ તો આ આખી આખી મિત્રો બંગાળની ખાડી છે. તો અત્યારે મિત્રો તમે જોશો તો આ વાવાઝોડાની સિસ્ટમ જે છે તે અહીંયા ચાઇનાથી મિત્રો સીધી આ રીતની ગુજરાત સુધી આ સિસ્ટમ જે છે તે પહોંચી રહી છે. અને મિત્રો જે આ વાવાઝોડું રાગાસા અહીંયા છે તેની કારણે બંગાળની ખાડીમાં એક મોટું અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે અને આ અપર એર સર્ક્યુલેશનના કારણે આખે આખા ગુજરાત ઉપર, આખા આખા ભારત ઉપર મિત્રો જોઈ લો આ પ્રેશર બની રહ્યું છે, જે પ્રેશર મિત્રો છેક અહીંયા આપણા ગુજરાત સુધી પહોંચી રહ્યું છે. આનાથી તમે વાવાઝોડાની આખી પેટર્ન સમજી શકો કે વાવાઝોડું તો હજુ ભારત પહોંચ્યું પણ નથી, વાવાઝોડું છેક અહીંયા ચાઇના બોર્ડરે છે, તેની કારણે બંગાળની ખાડીમાં અપર એર સર્ક્યુલેશન બનેલું છે અને તેને કારણે ગુજરાતમાં તેની અસરો અત્યારે વાવાઝોડું દર્શાવી રહ્યું છે. જોઈ લો મિત્રો, નવસારી અને વલસાડમાં ગઈકાલે વાવાઝોડાએ વિનાશ કર્યો અને જે મિત્રો નવરાત્રીની જે રમઝટ છે અને મિત્રો જે કાર્યક્રમ હોય છે તેને ખલેલ પહોંચાડી.
નવરાત્રીની અંદર મિત્રો જે શેડ ગણવામાં આવે છે, એટલે કે જે લાઇટો છે તેના થાંભલા પડતા જોવા મળ્યા, હવામાં ઉડતા મિત્રો કેટલાક પદાર્થો અહીંયા જોઈ લો જોવા મળ્યા. બીજા નંબર ઉપર અહીંયા તમે જોશો તો મિત્રો ઘરના પતરા પણ ઉડતા જોવા મળ્યા. આ ફોટો છે નવસારીનો, જ્યાં મિત્રો જુઓ તો ઘરના અને મકાનોના આ જે રીતના પતરા છે તે પણ મિત્રો ભારે પવન અને વાવાઝોડાને કારણે પડ્યા. અને બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઉં તો કેટલાક વૃક્ષો પણ ધરાશાયી થયા હોવાના સમાચાર સાથે જ નવસારી અને વલસાડમાં મિત્રો વાવાઝોડાની અસર સર્જાતા નાસ્તાના સ્ટોલ, શેડ, લાઇટિંગ અને ભાગો જે છે તે તૂટી પડ્યા. વલસાડના તિથલ રોડ ઉપર આવેલી RM district ખાતે શેરી ગરબા માટે માતાજીની સ્થાપના મંડપ પણ ધરાશાયી થયો હતો. ત્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જે નવરાત્રીના આયોજન છે ત્યાં નાસ્તાના સ્ટોલ જે લાઇટિંગ છે એટલે કે શેડ લાઇટ છે તે પણ હવામાં ઉડતી જોવા મળી, તૂટતી જોવા મળી. આ બધી મિત્રો વિનાશ જે છે તે બંગાળની ખાડીમાં બનેલા ચક્રવાત અને અપર એર સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં થયો, જેને કારણે જોઈ લો આજે ગુજરાત ઉપર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે 5થી વધારે જિલ્લા ઉપર અને ટોટલ 6થી વધારે જિલ્લા ઉપર ઓરેન્જ એલર્ટ છે. હવે જે રેડ એલર્ટ વાળા ભાગો છે ત્યાં 5 ઇંચથી વધારે વરસાદ આવી શકે અને એની શરૂઆત પણ થઈ ગઈ છે. ખાસ તો વલસાડ લાગુના વિસ્તારોમાં એક સારો એવો વરસાદ પણ પડ્યો છે. જે મિત્રો અહીંયા જે મેપ અમે લઈને આવેલા છે તેના ઉપર મિત્રો અહીંયા ફોકસ કરીને જુઓ તો વલસાડમાં જે છે તે આજે ઓલમોસ્ટ 6 ઇંચ વરસાદ પડ્યો છે. નવસારીમાં 3 ઇંચ, સુરતમાં 2 ઇંચ, તાપી, નર્મદા આ બધા ભાગોમાં 1-1 2-2 ઇંચ વરસાદ છે. ડાંગમાં પણ 4 ઇંચનો વરસાદ પડ્યો છે. તો જોશો તો મિત્રો આ નીચેના ભાગોમાં જ વરસાદ પડ્યો છે, બાકી સૌરાષ્ટ્ર કે મધ્ય ગુજરાત કે ઉત્તર ગુજરાતમાં વરસાદ નથી. પરંતુ જે આ સિસ્ટમ નીચે બનેલી છે તેની શરૂઆત ત્યાંથી થઈ છે. હવે આ સિસ્ટમ આજે આખો દિવસ આ રીતની ફેલાશે અને આખા ગુજરાતમાં તેની શરૂઆત થઈ જશે. તેના માટે એલર્ટો જે આપવામાં આવ્યા છે તેના ઉપર નજર મારીએ તો જોઈ લો રેડ એલર્ટ મિત્રો ભરૂચથી માંડીને નર્મદા, તાપી, સુરત, નવસારી, વલસાડ અને આહવા, ડાંગ ટોટલ મિત્રો જોવા જોઈએ તો 1, 2, 3, 4, 5, 6 અને 7 જિલ્લા ઉપર રેડ એલર્ટ છે અને આ રેડ એલર્ટ વાળા ભાગોમાં 5 ઇંચથી વધારેનો વરસાદ તમને આરામથી પડતો જોવા મળશે, જેમાં ડાંગ અને નવસારી, વલસાડમાં પડી પણ ચૂક્યો છે. બીજા નંબર ઉપર ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો વડોદરાથી માંડીને છોટાઉદેપુર, મહીસાગર અને દાહોદ આ ભાગની અંદર ઓરેન્જ એલર્ટ છે અને સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ આ 7થી 8 જિલ્લા ઉપર ઓરેન્જ એલર્ટ છે. અને ઓરેન્જ એલર્ટ વાળા પણ તમામે તમામ ભાગો ઉપર જે છે તે તમને 2થી લઈને 5 ઇંચ સુધીના સરેરાશ વરસાદો જોવા મળી શકે. તેની સાથે યલો એલર્ટ વિશે વાત કરીએ તો અમદાવાદથી માંડીને આણંદના વિસ્તારોથી લઈને ગોધરા, પંચમહાલ લાગુના વિસ્તારો, ત્યાંથી મિત્રો નીચે આવીએ તો જોઈ લો મિત્રો બાકીના પણ જે ભાગો છે જેમ કે સૌરાષ્ટ્રનું જે છે સુરેન્દ્રનગર છે, તેની સાથે બોટાદ અને રાજકોટ આ ભાગોમાં પણ યલો એલર્ટ છે. યલો એલર્ટ વાળા ભાગોમાં પણ સરેરાશ 1થી 2 ઇંચના વરસાદો તમને જોવા મળી શકે. તો આ રીતના એલર્ટો જે છે તે હવામાન ખાતાએ આપેલા છે. બીજા નંબર ઉપર મિત્રો ગુજરાતમાં હાથી નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો ગઈકાલે 27 તારીખથી જે છે તે ગુજરાતમાં હાથી નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. હવે હાથીઓ નક્ષત્ર 27 તારીખથી 10 ઓક્ટોબર સુધી ગુજરાતમાં ચાલવાનો છે. અને મિત્રો કહેવત છે કે હાથીઓ સૂંઢ ફેરવે ત્યારે ગુજરાતમાં એક નવા જૂનીના એંધાણ બને છે. તો મિત્રો આ વર્ષે એવું બન્યું છે. હાથિયા નક્ષત્રની શરૂઆત ગઈકાલે થઈ અને આજે જ ગુજરાતમાં વાવાઝોડાની અસરો શરૂ થઈ ગઈ છે અને આજે રાઉન્ડ છે તે તમને 7 તારીખ સુધી તો આરામથી લાંબો થતો જોવા મળી રહ્યો છે. જેને લઈને મિત્રો જોઈ લો આ જીએફએસ વેધર મોડલ અનુસાર જે નકશો સામે આવ્યો છે તેમાં જો તો જેટલા પણ આ ગુલાબી અને વ્હાઇટ ભાગો છે તે ભાગોની અંદર 10-10 ઇંચના વરસાદોની સરેરાશ એવરેજ દર્શાવી રહ્યો છે. વરસાદ 12-12 ઇંચ પણ જોઈ લ્યો તો કેટલાક જુનાગઢ, ગીર સોમનાથ અને જે રાજકોટના અમુક ભાગો છે ત્યાં મિત્રો 12-12 ઇંચનો વરસાદ દેખાઈ રહ્યો છે. તેની સાથે સુરત, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, દ્વારકા આ બધા ભાગોમાં પણ 8-8, 9-9, 10-10 ઇંચના વરસાદો આ નકશો જે છે તે દેખાડી રહ્યો છે. તો આ રીતના મિત્રો જે છે તે નવાજૂની ગુજરાત રાજ્ય ઉપર દેખાઈ રહી છે. અને એ નકશો હતો મિત્રો આગામી 10 દિવસનો, એટલે કે આગામી 10 દિવસમાં એ રીતના વરસાદો ગુજરાતમાં જોવા મળવાના છે. અને હવે મિત્રો હું તમને લાઈવ સિસ્ટમ દેખાડવા માંગુ છું કે ગુજરાત ઉપર જે લાઈવ સિસ્ટમ બનેલી છે અત્યારે તમે જોઈ શકો કે હજુ આ સિસ્ટમ એકદમ નીચે તરફ છે. એટલે કે આખો મિત્રો આ ગુજરાતનો નકશો છે, તમે જોશો આખો ગુજરાતનો નકશો છે, તેમાં તમે સિસ્ટમ જોશો તો અત્યારે હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક આ નીચેના ભાગો ઉપર જ છે. મધ્ય ગુજરાત કે ઉત્તર ગુજરાતમાં અત્યારે હાલ સિસ્ટમ નથી, પરંતુ આ સિસ્ટમ ધીમે ધીમે જે રીતની આવી રીતની મિત્રો ફેલાતી જશે તેમ તેમ આખા ગુજરાતમાં તેની અસરો આવતીકાલથી આખા ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થાય તેવા અનુમાન છે. જોઈ લો આખા ગુજરાત ઉપર અત્યારે કેવા કાળા ડિબાંગ વાદળો બનેલા છે અને આ વાદળો ગુજરાત રાજ્યમાં એક મોટી જે છે તે નવાજૂની ફેરવશે. જોઈ લો સિસ્ટમ હવે ગુજરાત ઉપર એન્ટ્રી લઈ ચૂકી છે. જેવી મિત્રો આગાહી આપવામાં આવી હતી અગાઉ તે રીતની મિત્રો આગાહી જે છે તે અહીંયા સાચી પણ પડી છે અને એ રીતની સિસ્ટમ પણ જોવા મળી છે. હજુ મિત્રો આજે આ સિસ્ટમની શરૂઆત થઈ છે. આવતીકાલે 29 તારીખ છે, તો 29 અને 30 તારીખ ગુજરાત માટે વધુ ભારે રહેવાના એંધાણ છે. ત્યારે મિત્રો સૌથી પહેલા આપણે અત્યારે હાલ આજની વાત કરીએ હવે કે આજે 28 તારીખ રવિવાર બપોર પછી મોડી રાત અને સાંજ સુધી કયા કયા ભાગમાં કેટલા ઇંચનો વરસાદ જે છે તે દેખાઈ રહ્યો છે, કયા કયા ગામમાં વરસાદ સારો આવશે, કોઈ ગામના નામ લઈને શરૂઆત કરીએ. સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી અને વલસાડ જોઈ લ્યો. વેધર મોડલ અનુસાર આ ભાગો રેડ ઝોન ઉપર આવી રહ્યા છે, જેથી વલસાડ, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા, વ્યારા, બારડોલી અને સુરત આ બધા જ તાલુકાઓના તમામે તમામ ગામડાઓની શહેરોની અંદર જે છે તે ધોધમાર અતિભારે 5 ઇંચથી વધારેના વરસાદની આગાહી, આંધી, તોફાન અને વાવાઝોડાની અસરો સાથેની આગાહી રહેશે. ત્યાંથી ઉપરના જે ભાગ છે જેમ કે નર્મદા, તાપી, ભરૂચ આ બધા જ ભાગમાં જે છે તે રેડ એલર્ટ છે અને સિસ્ટમ પણ મજબૂત છે, જેથી આ ભાગોમાં પણ તમને સારા વરસાદો કડાકા ભડાકા સાથે જોવા મળશે. મધ્ય ગુજરાતના આખા પટ્ટા ઉપર ઝોન માર્ક કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો કે જે રીતનો ઝોન બની રહ્યો છે તે રીતે અહીંયા દાહોદથી માંડીને ગોધરા, મહીસાગર, પંચમહાલ, ખેડાના વિસ્તારોથી શરૂ કરીએ તો અમદાવાદ, ડાકોર, આણંદ, ગોધરા, લુણાવાડા, વિરમગામ, ધોળકા, ગાંધીનગર આ આખો મધ્ય ગુજરાતનો જે પટ્ટો છે બધા જ ભાગો ઉપર જે છે તે તમને ભારેથી અતિભારે વરસાદની જે છે તે સિસ્ટમ એક્ટિવેટ થતી જોવા મળશે અને કડાકા ભડાકા સાથે વરસાદો તૂટી પડશે. ઉત્તર ગુજરાતમાં પણ તમે જુઓ તો હજી સિસ્ટમ ત્યાં પહોંચી નથી, દૂર છે, છતાં પણ તેની અસરો શરૂ થઈ જશે અને 1થી 2 ઇંચના વરસાદો સરેરાશ ઉત્તર ગુજરાતમાં પણ દેખાઈ રહ્યા છે. જેમ કે વિસ્તારોની વાત કરીએ તો મહેસાણા અને પાટણ જિલ્લા આસપાસ પણ તમે જોશો તો સાંતલપુર, રાધનપુર, દિયોદર, થરાદથી માંડીને મહેસાણા, રાધનપુરથી ઉપર જોઈએ તો સુઈગામ, બનાસકાંઠા, ડીસા, ધાનેરા પંથક, અંબાજી, પાલનપુરથી માંડીને નીચે આવે તો ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, બાયડ, તેની સાથે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના તમામ ગામડાઓ અને જિલ્લા પર પણ ભારે અસર દેખાઈ રહી છે વરસાદની.
સૌરાષ્ટ્ર વિશે પણ વાત કરીએ તો જીએફએસ વેધર મોડલ બાદ મિત્રો જે આઇકોન અને ઈસીએમડબલ્યુ વેધર મોડલ છે તે અનુસાર સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે, પરંતુ સૌરાષ્ટ્રમાં આજે દિવસ દરમિયાન વરસાદ જોવા નહીં મળે. આજે મિત્રો જેવી રાત પડશે તો રાત્રિથી આ વરસાદ શરૂ થઈ જશે અને આવતીકાલે 29 તારીખ છે તો 29 તારીખે સૌરાષ્ટ્રનો વારો છે. સૌરાષ્ટ્રમાં આવતા તમામ જિલ્લાઓ જે છે, જેમ કે ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથમાં વધારે અસર જોવા મળશે અને બાકીના પણ જે રાજકોટ, જામનગર, હાલવડ, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો છે, બધા જ ભાગોમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડશે અને કચ્છની અંદર પણ આવતીકાલથી જે છે તે જોર વધવાનું છે. તેના માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે જેવી જેવી નવી સિસ્ટમ બનશે તેમ તેમ અમે તમને આ ચેનલના માધ્યમથી જે છે તે ડેઇલી અપડેટ આપતા રહીશું અને માહિતી આપતા રહીશું. બાકી આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે મિત્રો મળીશું ફરી એકવાર એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.